રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે જેમાં ઘણા સમયથી આપણું એક અનુમાન હતું કે ત્રણ મે બે હજાર થી લઈ અને દસ મે બે હજાર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે માવઠું થશે એ મુજબ અત્યારે માવઠાનો માહોલ ચાલી રહ્યો છે જેમાં ખાસ કરીને પાકિસ્તાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહી બની રહ્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મજબૂત થઈ અને ગુજરાત ઉપર આવી ચૂક્યું છે અત્યારે ગુજરાતના મેડ લેવલ ઉપર એટલે કે સાતસો એચપીએ લેવલે બગડું સર્ક્યુલેશન સર્જાય

ones love money. ત્યાં ચાર ઇંચ કરતા વરસાદ પડી શકે છે જેમાં ખાસ કરીને જોવા આ અસર છે પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે આ ધીમી ગતિએ ચાલી રહ્યું છે એટલે હજુ પણ આપણે ત્રણ દિવસ વધારે વરસાદ પડશે જેમાં છ સાત અને આઠ તારીખ અને નવ અને દસ તારીખે સામાન્ય ચાપટા પડશે અને દસ તારીખથી આપણે આ તીવ્રતામાંથી મુક્ત થશું પણ ખાસ કરીને જોવા જઈએ તો જેમાં સૌથી વધારે તીવ્રતા જોવા મળશે છ સાત અને આઠ તારીખ દરમિયાન જોવા મળશે અને એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ આજથી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે જેમાં ઉત્તર ગુજરાતના વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લો એ સાથે કચ્છના જે ગાંધીધામ ભૂત ભચાઉ અને રાપર તાલુકાની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે એવી જ રીતે સૌરાષ્ટ્રમાં પણ હવે પછીના જે ત્રણ દિવસ છે તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રના વધુ જિલ્લાને આ પ્રભાવિત કરવાનું છે જેમાં સુરેન્દ્રનગર મોરબી બોટાદ રાજકોટ જુનાગઢ ગીર સોમનાથ પોરબંદર દેવભૂમિ દ્વારકા અને જામનગર જેવા વિસ્તારોની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે તેમાં વધારે વરસાદ જોવા મળશે એમાં સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતની આની અસર વધારે જોવા મળશે બીજા વિસ્તારોની અંદર પણ હળવા ભારે વરસાદો છે એ ચાલુ રહેશે જેમાં મધ્ય ગુજરાતના ભાગો હોય અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ જેવા વિસ્તારો હોય અથવા તો દાહોદ ગોધરાના છોટા ઉદયપુર હોય કે દક્ષિણ ગુજરાતના તમામ ભાગો હોય ઓલ ઓવર ગુજરાતની અંદર આમ તમામ માવઠાની અસર જોવા મળશે પણ મેં જે આપને જિલ્લાઓના નામ જણાવ્યા છે એમાં તીવ્રતા વધારે જોવા મળશે આજે છ મેક્ત ના મેડ લેવલ ઉપર આવી ચૂક્યું છે અને ગુજરાત ઉપરથી જ પસાર થઈ રહ્યું છે પણ ખૂબ ધીમી ગતિએ પસાર થઈ રહ્યું છે જેથી કરીને આની અસર છે આપણે દસ મે બે હજાર સુધી કન્ટિન્યુ જોવા મળશે ખાસ કરીને જે વિસ્તારોમાં આ વરસાદો પડશે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ છે એ થોડુંક વધારે જોવા મળશે જોકે આ માવઠાને કારણે આપણે અનેક પ્રકારના નુકસાન છે ગુજરાતમાં થશે આજ દિવસ સુધી એટલે કે છેલ્લા ત્રણ દિવસની અંદર પણ ખેડૂતોને અનેક પ્રકારનું નુકસાન થયું છે અને હજુ પણ વરસાદની તીવ્રતા વધવાની છે એટલે હજી નુકસાનીમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ વરસાદો છે એ હજુ પણ આપણે કન્ટિન્યુ રહેશે આ કારણે કારણે મિડ લેવલે જે છે છે ચોક્કસથી તાપમાનમાં એક ઘટાડો થયો આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતના તમામ જિલ્લાનું તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતા નીચે આવી ગયું છે પ્રકારે તાપમાનમાંથી રાહત મળી છે પણ માવઠું છે એ કઈ ને કઈ ગુજરાતને અત્યારે નુકસાન કરી રહ્યું છે અને આવનારા દિવસમાં હજુ પણ અતિ તીવ્રતા